નમસ્કાર મિત્રો, આજે થઈ 17 જાન્યુઆરી અને 17, 18, 19, 20, 21 ને 22 જાન્યુઆરીના રોજ અયોધ્યામાં ભગવાન શ્રી રામ જે છે મિત્રો એ આવી રહ્યા છે. મંદિરનો જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે તે યોજાઈ રહ્યો છે, જેને લઈ અને હળવદમાં વેપારી મહામંડળ અને ચેમ્બર ઓફ કોમર્સની એક બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં નિર્ણય લેવામાં આવ્યો છે, સ્વેચ્છાએ નિર્ણય લેવામાં આવ્યો છે કે 22 જાન્યુઆરીના રોજ આપણું જે હળવદ છે એ સ્વેચ્છાએ બંધ પાડી અને ભગવાન શ્રી રામની જે મૂર્તિની જે મંદિરની જે પ્રતિષ્ઠા મહોત્સવ જે છે એ યોજાઈ રહ્યો છે, તો એમાં આપણે બધા જે છે તે સહભાગી બનીએ. કારણ કે અહીં જે રેલવે સ્ટેશન રોડ છે, લક્ષ્મી લોજની સામે જે છે, લક્ષ્મી લોજની સામે મોટી એક આખી એલઈડી મેકીને વિશ્વ હિન્દુ પરિષદને એને આયોજન કર્યું છે. મોટી એક એલઈડી મૂકવાની છે અને ત્યાં આગળ આખો જે કાર્યક્રમ છે એનું લાઈવ પ્રસારણ જે છે એ બતાવવાનું છે. તેની સાથે જે વેપારીઓ છે, ચેમ્બર ઓફ કોમર્સના વેપારીઓ છે, હળવદ વેપારી મહામંડળના જે વેપારીઓ છે, આ વેપારીઓ લક્ષ્મીનારાયણ ચોકમાંથી એક રેલી કાઢશે. રેલી સ્વરૂપે અહીં જે કાર્યક્રમ છે, અહીં આપણા હળવદ શહેરનો જે કાર્યક્રમ છે તો ત્યાં આગળ બધા આવશે. તેની સાથે વિશ્વ હિન્દુ પરિષદના જે સંયોજક છે ગુજરાત પ્રદેશના ભાવેશભાઈ ઠક્કર, તો એમની સાથે પણ વાત થઈ હતી. તેમને પણ કીધું હતું કે હળવદ તાલુકાના દરેક ગામમાં જે છે આ પ્રતિષ્ઠા મહોત્સવ અહીંયા આગળ થઈ રહ્યો છે અયોધ્યામાં, તો એની ઉજવણી જે છે તે ગામડે ગામડે કરવાની છે. દરેક ગામમાં સમૂહ ભોજનનું, દરેક સિટીમાં સમૂહ ભોજનનું, દરેક મોહલ્લામાં વિસ્તારમાં સમૂહ ભોજનનું એનું આયોજન કરવામાં આવ્યું છે. મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું છે. દરેક ગામડામાંથી તેની સાથે શહેરના દરેક વિસ્તારમાંથી એક એક મિનિટનો જે વિડીયો છે એ મંગાવવાનો, એ અહીં તાલુકા લેવલનો આપણા હળવદ શહેર લેવલનો જે કાર્યક્રમ છે ત્યાં આગળ મિત્રો બતાવવાના છે. એટલે આવી રીતના જે છે આખું વાતાવરણ રામમય બની ગયું છે. અને ખાસ મેં તમને હમણાં જ મિત્રો પહેલાં કહ્યું તેમ કે 22 તારીખે હળવદ સ્વેચ્છાએ બંધ રહેવાનું છે. દરેક વેપારીઓ જે છે એ રેલી સ્વરૂપે લક્ષ્મણ ચોકથી રેલવે સ્ટેશન રોડ પાસે લક્ષ્મી લોજ સામે જે કાર્યક્રમ છે ત્યાં આગળ બધા ભેગા થવાના છે. આભાર મિત્રો.